ભુજમાં રાજપૂત કરણી સેના દ્વારા અખિલ ગુજરાત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું.
નમસ્કાર, જય માતાજી, જય મા કરણી. હું લાદુભા જાડેજા, કાર્યાલય મંત્રી, કચ્છ જિલ્લા કરણી સેના, ગુજરાત રાજ્ય કરણી સેના અને કચ્છ જિલ્લા કરણી સેના દ્વારા આયોજિત આ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ છે. એનું આયોજન ખાસ તો સમાજના યુવાનોમાં જાગૃતિ આવે, સમાજના યુવાનોમાં જે પ્રતિભા છે એ બહાર આવે અને તમામ યુવાનો એક મંચ પર આવી અને એકસાથે રમે અને પ્રતિભાથી પરિચિત થઈએ અને સાથે સાથે સમાજના વિકાસ માટે, દેશના વિકાસ માટે, બધાના વિકાસ માટે ક્રિકેટ એક ભારતનું હૃદય છે. જો એવું કહેવાય છે કે ક્રિકેટ અને સંગીતને ભારતનામાંથી કાઢી શકાય એવું પોસિબલ જ નથી. તો એના માધ્યમથી તમારા યુવાનો આગળ આવે એના વિશેની આગળ વિશેષ માહિતી આપશે આપણા ભાઈ શ્રી રણજીતસિંહજી.
શ્રી જાડેજા, પ્રવક્તા, કચ્છ રાજપૂત કરણી સેના. આજે ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. એની અંદર ખાસ તો ગુજરાતભરમાંથી જે યુવાનો છે એમનામાં એકતા, સ્પોર્ટ્સમેનશીપ એટલે કે સદભાવના વિકસે અને એની અંદર જે રહેલી શક્તિઓ છે એ બહાર આવે એના માટેનું આયોજન છે. સાથે દાતાઓ તરફથી જે વિજેતા ટીમ છે એને કાર આપવામાં આવશે અને રનર્સઅપ ટીમ છે એને બાઇક આપવામાં આવશે અને સાથે સાથે દરેક ખેલાડીઓને ટી શર્ટ આપવામાં આવશે. સાથે આ જે ટુર્નામેન્ટ છે એની અંદર જે કંઈ પણ ફંડ ભેગું થશે એ રાજપૂત છાત્રી સમાજની જે કન્યા છાત્રાલય છે, એટલે કે કન્યા કેળવણીના ઉપયોગ માટે એમાં આપવામાં આવશે કે જે કંઈ ફંડ બચશે એ દીકરીઓના શિક્ષણ અર્થે વાપરવામાં આવશે. એટલે રાજપૂત કરણી સેનાએ પ્રથમ પ્રયાસ કર્યો છે કે જેમાં આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરી અને જે કંઈ પણ ફંડ બચશે એ શિક્ષણ ક્ષેત્રે વાપરવામાં આવશે.
કેટલી ટીમોએ ભાગ લીધો છે અને વિશેષમાં કોણ ઉપસ્થિત રહેશે?
કુલ 49 ટીમોએ આમાં ભાગ લીધો છે, જેમાં વિશેષ ઉપસ્થિત અમારા રાણા સાહેબ રહેશે, સાથે રવિન્દ્ર જાડેજા એ પણ સમયની જો અવકાશ હશે તો એ પણ શુભેચ્છા આપવા માટે પધારશે. સાથે કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજના અમારા અધ્યક્ષ શ્રી વિરેન્દ્રસિંહજી, ધારાસભ્ય શ્રી અબડાસા શ્રી પ્રદ્યુમનસિંહજી, જનકસિંહજી જાડેજા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી તેમજ સમાજના સૌ મોવડીઓ આ સમાજને યોગદાન આપવા માટે અહીંયા ઉપસ્થિત રહેવાના છે અને સૌને પ્રોત્સાહિત કરવાના છે.
ओके, स्टार्ट तो यहाँ पर राजपूत करणी सेना गुजरात और राजपूत करणी सेना कच्छ की ओर से जो टूर्नामेंट का आगाज हुआ, पहली गेंद नो Ball, no ball.